હાલો.
હલો.
હા બોલો.
મનસુખભાઈ બોલો.
હે?
હલો, અવાજ નથી આવતો.
હા બોલો.
હવે મનસુખભાઈ, હું છે ને ભૂપતભાઈ સુરતથી બોલું છું.
ભૂપતભાઈ
ભૂપતભાઈ વોરા લેવા પટેલ.
બોલો ભૂપતભાઈ.
અને મારા મિત્ર અને અમે હારે ભણતા રમેશ વાછાણી, તમારા ગામનો એનજી આર્કિટેક્ટ હતા અહીંયા સુરત.
રમેશભાઈ?
રમેશભાઈ, આખું નામ તો ભૂલી ગયો, રમેશભાઈ વાછાણી આર્કિટેક્ટ હતા, એન્જિનિયર. અમે રાજકોટ હારે ભણતા.
હા.
પછી એક જતીન શેખડા કરીને હતો, પછી એક ઉપેન્દ્ર ઓર્ગેનાઈ ઓર્ગેનિકનું કરે છે એવું બધું.
હા.
હવે મારું એમ કહેવાનું હતું તમને ખાલી કે મારું ગામ છે ને મૂળ તોરી, તોરીની બાજુમાં રામપુર, કુકાવાવ તાલુકો.
હા હા.
તો ત્યાં છે ને વર્ષો પહેલા જૂની સ્કૂલ હતી.
હા.
તો એ સ્કૂલમાં એ વખતે સંખ્યા ઓછી હોય અને ત્યાં એ વખતના આચાર્ય જે હતા, બરાબર, એની પછી એક બીજી સ્કૂલ બની, એટલે એ સ્કૂલમાં એ આચાર્ય રહેવાનું રાખ્યું અને ઓલી સ્કૂલમાં એને ભણાવવાનું ચાલુ રાખ્યું.
હા.
હવે એ આચાર્ય ઓફ થઈ ગયા છે અને એ સ્કૂલમાં એના છોકરાઓને એના છોકરાઓ એ રહેશે. તો એ જે સ્કૂલ છે એ આ લોકોની થઈ જાય કે સરકારની રહે, એટલું ખાલી જાણવું હતું.
એ તો સરકારી હોય તો સરકારની જ રહે ને.
પણ સરકારની હોય તો સરકારી રહે, પણ તો આ લોકો ખાલી કેમ નહીં કરતા હોય?
એના માટે કોઈ અવાજ ઉઠાવ્યો?
હવે અવાજ તો કોઈ ઉઠાવ્યો નથી, એ વાત એ તમારી બરાબર.
હા, કે આજે તમે સરકારી મિલકતમાં તમે કબજો કરીને બેઠા છો એવી કોઈ રજૂઆત કરી?
નહીં, એવું કર્યું નથી. હું તો સુરત તો મને અત્યારે એક વિચાર આવ્યો કે મનસુખભાઈને હું પૂછું ખાલી કે ભાઈ આવું હોય તો આનું શું કહેવાય?
હા.
અને એના માટે આપણે ગામમાં જે પ્રોપર્ટી રજિસ્ટર હોય, મિલકત રજિસ્ટર પંચાયતની, એમાં આનો ઉલ્લેખ મળે?
ઉલ્લેખ એમાં મળે જ નહીં ને. એ તો તમે એક જે કઈ છે એ કોઈ સરકારી કઈ ગવર્મેન્ટના ઠરાવથી થોડા રહેવા ગયા છે. તો એની રીતે પોતે પોતાના હેડમાસ્ટર હતા ને પોતે પોતાની સ્કૂલમાં પોતે જ હેન્ડલિંગ કરતા હોતા, એટલે એની રીતે એને કબજો કરી લીધો હોય.
હા, એટલે પચાસ સાઠ વર્ષ પહેલા છે ને સંખ્યા ઓછી હતી, એટલે ન્યાન ન્યાન રહેતા, ન્યાન ન્યાન એને ભણાવતા. પછી સંખ્યા વધતી ગઈ એટલે બીજી સ્કૂલ બની. એ સ્કૂલે ઓગણીસો ને
એટલે એ ક્યાં ક્યાં ગામની વાત કરો છો?
રામપુર
રામપુર ક્યાં તાલુકાનું?
તોરી.
તોરી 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 તાલુકો થોડો છે?
નહીં, તોરીની બાજુમાં કુકાવાવ તાલુકો, કુકાવાવ વડિયા,
હા, કુકાવાવ. ત્યાં તમારે બે તાલુકા છે, કુકાવાવ ને વડિયા.
એ બે ભેગું જ છે. હવે કુકાવાવ વડિયા કહેવાય એમ, કુકાવાવ અને વડિયા બે ગામ અલગ અલગ છે, પણ કુકાવાવ વડિયાથી ઓળખાય છે.
હા પણ હા, આપણી કુકાવાવ વડિયા પણ તમારે ત્યાં જ્યુડિશિયલ અલગ છે અને પોલીસ સ્ટેશન અલગ છે, એવું છે.
જ્યુડિશિયલ તો એક જ છે વડિયામાં.
હા, વડિયામાં, પણ તાલુકો કુકાવાવ ભેગો ગણે છે ને.
હા હા, કુકાવાવ તાલુકો ગણાય, પણ મામલતદાર બાવકુભાઈ ઊંટાળનું ધારાસભ્ય.
હા, એટલે ઈ રામપુરની અંદર જે સ્કૂલ છે એની અંદર જ એના છોકરાઓ એને કબજો કરી લીધો.
એટલે કબજો એટલે કોઈ પૂછ્યું નથી, એમને રહેશે અત્યારે. એમાં એ સ્કૂલમાં છોકરાઓ રહેતા તો એ ત્રણ ભાઈઓ હતા, એમાં ત્રણ ભાઈઓમાં મોટો છે એ તલાટી મંત્રી છે, એ બીજે નોકરી કરે છે, એ ન્યા વયો ગયો.
હા,
પછી એનાથી બીજો નંબર છે એ ધ્રાંગધ્રા વયો ગયો, અને ત્રીજો નંબર છે ને એ ક્યાંક ગિરનારમાં ક્યાંક હતો, ખબર નથી, જુનાગઢ બાજુ, બરાબર. તો એ ત્રણેય છે બહાર, પણ એનો સામાન મિલકત હતી આમાં પડી, બાપ દાદા વખતનું બધું.
બરાબર. એટલે મતલબ કબજો હજી એમના જ છે.
હા, લોક મારીને વયા ગયા છે. હવે આપણે એમાં માની લો કે ખાલી કરે તો એમાં કંઈક લાઇબ્રેરી છોકરાઓની થાય કે કોઈ બીજું સરકારી કોઈ પણ કાર્ય થઈ શકે એમ એમાં.
એ તો તમે અરજી કરો ને તાલુકા પંચાયતમાં અને કલેક્ટરમાં.
હા,
હા, શિક્ષણ અધિકારીમાં અરજી કરો એટલે તરત જ ખાલી કરી દેવું પડે.
બરાબર. હા હા
અને એ તો આ વિડીયો ઓડિયોના માધ્યમથી થઈ જાય. આપની ઈચ્છા હોય તો ઓડિયોના માધ્યમથી નહીં સામાન ખાલી કરી નાખશે.
હા, એમ.
હમ કેમ કે સરકારી જે સ્કૂલ છે, સરકારી કોઈ આવાસ યોજના છે, એના એના કબજેદાર કોઈ નથી હોતા.
હમ હમ હમ.
કેમ કે એ સરકારી મિલકત છે, એમાં કર્મચારીને ક્વાર્ટર આપે પછી એની બદલી થાય એટલે એને ખાલી કરીને વયું જવાનું હોય.
હા, એ તો બરાબર છે.
અને તેમ છતાં
કાંઈ નહીં, હું હવે તપાસ કરું રામપુરમાં આ લોકો કઈ રીતે શું છે એમ, બરાબર.
હા, પછી એ ક્વાર્ટર જો એને પાછું રાખવું હોય તો એનું ભાડું ભરવું પડે, સરકારી જે નિયમ મુજબ હોય ઈ.
હા, એ તો બરાબર છે. હમ
હા, એટલે એની અંદર કયા નિયમ મુજબ એ લોકો ત્યાં રહેતા હતા.
હમ હા, એ તો ભારત આઝાદ એ વખતથી જૂનામાં જૂની એમને વર્ષોથી એમને પ્રિયા રાખે છે.
અને
બીજી સ્કૂલ બની એ ઓગણીસો ને લગભગ પાસઠ કે સાઠમાં બની નવી બીજી, એટલે ત્યારથી ભણાવવાનું એમાં વયું ગયું બધું.
હા હા, મતલબ એટલે ઈ ઈ તો ઈ સરકારમાં તમારે આ બધા તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી, મામલતદાર સાહેબના ધ્યાનને દોરાવો એટલે તરત જ ઈ લોકો એને નોટિસ આપે.
એ નહીં, આપણે આપણે રામપુર ગામનું જે મિલકત રજિસ્ટર હોય, મિલકત રજિસ્ટર, એમાં એનો ઉલ્લેખ છે કે ભાઈ આ ગામની અંદર આટલી મિલકત આ હશે એમ?
મારા ભાઈ, તમે તમે ભણેલ છો કે નથી?
હમ
તમે ભણેલા છો કે ભણેલ નથી?
હા હા હા
તમે ભણેલ છો એમ પૂછું છું.
હા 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 ભણેલ છે ને, બોલો ને. હા
હા, તો ઈ ભણેલું હોય ને તો ઈ મિલકત રજિસ્ટરમાં નો આવે,
હા હા
સરકારી સ્કૂલમાં આવે. મિલકત રજિસ્ટર એમાં આવે કે તમારી પોતાની મિલકત હોય એમાં. એ તો સરકારી મિલકત છે.
નહીં નહીં નહીં, એ નહીં, એ નહીં નહીં નહીં, આપણી પોતાની મિલકત એ નહીં, આખા ગામની મિલકત રજિસ્ટર કે ભાઈ અત્યારે પંચાયતની પાસે કઈ કઈ મિલકત છે
તો ઈ બધી ઈ તમે એનું માંગી શકો, પણ આ છે ને એ સરકારી મિલકત છે, કોઈની વ્યક્તિગત નથી.
એમ. હમ એટલે મેં એવી વાત એક ભાઈ એવું કીધું કે ગ્રામ પંચાયતનું જે મિલકત રજિસ્ટર હોય ને એમાં બધો ઉલ્લેખ હોય, તમારા ગામના હવેરાનો ઉલ્લેખ હોય, વાવનો ઉલ્લેખ હોય, દરવાજાનો ઉલ્લેખ હોય, મંદિરના ઉલ્લેખો હોય, કેટલા મંદિરો છે, મંદિરની પાસે કેટલી જગ્યા છે.
હા, હા, ઈ ઉલ્લેખ હોય, ઉલ્લેખ હોય પણ કબજેદાર ના હોય.
હા હા હા, કબજેદાર નહીં, પંચાયતમાં ખાલી મિલકત રજિસ્ટર રજિસ્ટ્રેશન કરેલું હોય એમ.
હા હા, એ રજીસ્ટ્રેશન કે એમાં એમાં બધો ઉલ્લેખ કરેલો હોય પણ એ કોઈના નામે ન હોય.
હમ હમ નહીં નહીં નહીં, નામે તો એક ગામની ગ્રામની જે પંચાયત હોય અથવા ગામે જેને હોય કોઈ જે ત્યાં હોય એ એ એ હોય એમ, બીજું કંઈ નહીં.
હા, તમારું આખું નામ શું છે? તમારું આખું નામ?
ભૂપતભાઈ
ભૂપતભાઈ. આખું નામ?
વોરા,
ભૂપતભાઈ, બાપુજીનું નામ?
સમજુભાઈ વોરા.
ભૂપતભાઈ સમજુભાઈ વોરા.
હા હા.
અને રામપુર, વડિયા કુકાવાવ તાલુકાનું.
હમ બરાબર.
ઓકે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. તમારો ફોટો ને એવું કંઈક મોકલજો, એ તો તમારા જે કાંઈ છે ને એમાં એવું લાગશે તો સોશિયલ મીડિયામાં નાખશું.
ના ના, આપણે એમ બોલ બહાર નથી આ વિડીયો બહાર પાડવાનો, આ તો ખાલી મેં તમને પૂછ્યું એમ.
અમારામાં તો શું હોય, આવું બધું હોય એ અમારે તો બહાર પાડવાનું હોય ભાઈ.
ના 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 ના, આપણે પાડવાનું નથી કે આ તો ખાલી મેં તમને પ્રશ્ન પૂછ્યો કે આ શું છે એમ, આપણે એ પાડવાનું નથી. હવે હું ત્યાં રામપુર પૂછી લઈ શું છે એમ, બરાબર?
હા હા, કેમ કે એનું કારણ છે કે આ બધું સરકારી હોય ને એમાં બધું અમારે તો શું હોય કે સરકારી બધું જે કાર્યક્રમ હોય એના અંદર અમારે સોશિયલ મીડિયાની અંદર ફેંકતા હોય એટલે
વાંધો હા, ના ના, આ તો હું તમારી પાસે ખાલી માહિતી લેતો હતો, આપણે ઉલ્લેખ તો બહાર નથી પાડવાનું આવડું. આ નકામ ખોટું નકામ હું કોઈ નહીં એટલે માથાકૂટ ન કરું.
એ તમે પછી લ્યો. હવે આમાં બે કેમ થાય મારા ભાઈ? એ તો સરકાર સરકારી મિલકતનું જતન કરવું છે ને સાનું મોનું ઈ રહેવું છે, બે કેમ થાય મને કયો તો.
હે અરે હજી અરે હું તો ખાલી તમને માહિતી પૂછું છું, સાનું મૂનું રહેવાની એમાં વાત નથી કે હું કહેવાય એમ. તમે આ બધું નોલેજ હોય તમારી પાસે એટલે હું માહિતી લઉં છું, બાકી ત્યાં ત્યાં આવે ગામમાં ગામમાં પતી જાય એવું બધું કોશિશ કરીશું એમ. અને જરૂર પડશે તો પણ તમારી પાસે આવશું, તઈ તમ તારે જે વિડીયો કરવો હોય તે આપણે કરીશું.
મારી પાસે આવવાની જરૂર નથી, એ તો સરકારી કર્મચારી પાસે. હું તો એક સમાજ સેવક છું.
કાંઈ કાંઈ વાંધો નહીં, પણ આપણે આ વિડીયોનું પેલું.